આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.
આ હું આદર્યું છે તમે?
એ એ અરે એ મારો ફોન પકડજો, હું ફોન પાડો છે.
અરે હું પાડ દીધો છે ને. વરો વરો મેકો વરો તો મારા બેટા આદરી છે ઓને.
મારા બાપા માર્યો.
અરે લા સમજો લે,
અરે ફોન પૂરી જાય જરા. અરે ફોન પૂરી જાય જરા.
ફોન કરો લે. મેકો મેકો લે મેકો. ઉધા તો ઉધા દોડો ઉભા તો.
આ હું ચાલ્યા પાડી ગયો વસ્તુ.
અરે અરે વરો.
આજા
હું છે તમારે? હું આદરી છે?
આજા
તમે જપો કે
હું આદરી બરો
આજા.
બાપાને માર્યું છે. અરે પાછો જતો રહ્યો. ઊભા રહ્યો કે મેં લાવા કેમ કઈ લાવવા વાળો?
મને કેવા કાઢો. ઊભા થઈ જાઓ. હેડો ફટાફટ ઊભા થઈ જાઓ.
હું આમ જો છો?
આ બાજુ આવો.
બોલતો ના આજે આજે બોલતો ના.
ઊભા રહો. મારા બેટા આદર્યું છે.
લાલ્યા અમુક લાય. આઈ અમુક આઈ જાઓ.
ઊભા તો બધા બાજુ જવું.
આવા બોટ આઈ જાઓ.
ઊભા રહો.
મારો છે, મારો છે.
આ બાજુ આવતા રહો.
આ વચમાં આવી ગયા ને ઉધવાને.
ઉભા રહો.
જપી દો, જપી દો કે
હાલત માર હાલત તો હાકા આ તાર બાપનું જાણતો નહીં હોય તું.
ઉભા આવા ઓમાવો ઓમાવો લ્યા. ઓમાવો તમે ઓમાવો બેટા.
ગાડી શું મેલ્યું?
જપી દો.
જપી દો.
હા સર, આવ્યો તમે તો
ઓમો ઓમાવો લ્યા.
હમ આમો ગો.
હેલો ઝઘડો તમારે બોલો.
નહીં જવું.
ઉભા રહો કે ધોકો દઉં. ઉભા રહો.
હા ખો,
આ તમારે હેલો ઝઘડો હતો ભાઈ?
આઈ જજો, આઈ પકડ પેલા પકડ.
કારાજી તમારે ઝઘડો નો હતો.
કઈ છે ના નાખે અમુક આવ કઈ છે જ
હેડા જો
એટલે હું છે હેડાનો?
નાખે.
અરે
ઉભા રહો, ઉભા રહો. ઉભા રહો. આમ જપી દો.
કઈ છે નાખ આવું તો કઈ છે જ નાખ.
મારું બેટું જબર આદર્યું છે તમે હો.
આવો અમુક આવો અમુક.
આ તો જંગલા ઘઉં વાયા છે, એક બાજુ એરંડા વાયા છે, કર્યું છે.
ખબર નહીં પડતી.
હા, તમારે બીજું કઈ ઉઠાતે નહીં ઉઠતું.
આ મારા ઘઉં પીલી ના છે. ઘઉં સબ પીલી ના મારે.
તમે આ શું આદર્યું છે તમે કર્યો?
હા,
એ તમે હેઠો ગોટી નાખો.
પણ શોકર હેઠો તમારે શિયા ડાકો શિયા હાલો ઝઘડો કર્યો તમે?
એટલે તારો બાપુ કે તમારો હેડો કરી નાખ્યો.
હા,
અરે કોરજો
ઉભા રહો.
અરે હું માપી હેઠા છું.
ઉભા, હું આવજો વાત કહું.
અરે હા, તારે તા નહીં એક તો ઉભા રહો કે નકર મારે ખળાવી પડે હમણાં.
મારા બેટું કેવું પડે તમારે?
મારો બાપ છે, મારી કોરજો નહીં કોળી નથી મારી.
આમ આમ બેસી
તમે જપી જાઓ.
અરે
જપ. અરે જપી દો કે જપી દો, જપી
આજે આજે હાકો કરો રા.
માપ છે માપ.
દો.
જપી જા.
એ બાપા, આ બધા બાજુ.
જપી જા.
આવા લડાઈ નહીં શકતા કે માટીઓ લઈને ખોબામાં.
ઓ જમો નાખ્યો પાછો.
તમારો છે, તમારો હેઠો છો કરતો બારો.
ના ના, ઇજ્જત જાય છે આપણી.
આપણે વાહ, ઇજ્જત નહીં આપણા માણસો એવા
હું માટી જો છું
એ
છીએ.
આવા પોકી નહીં વળતા કે ખોબામાં માટીઓ લઈ
જબર આવો છે. તમારો હેઠો છો કરતો?
એ તો એ રખવા એમ કરી છે.
છે. પણ લડાઈ છે નહીં થઈ.
ના ના, પૂજો કણ છે.
નહીં છે. અરે ઝઘડો પણ હે મારી કોણ
ખરેખર ઓને બેવાને લડાઈ હેની છે, મને કોઈ સમજણ પડતી નહીં.
ઉભા રહો, ઉભા રહો, ઉભા
એમને લડા લડા કરતા રે બેન.
આ કોને મારી છે?
રહો.
કોઈ નહીં મળે જા.
આ કોણ મારું માપ છે?
નહીં મળે જા.
એ કોણ હેઠળ માપ છે મારું?
એ
નહીં મળે બોડી બોડી.
એ કોણ માપ છે? મારા બે કોણ થઈ ગયું હેઠાનું.
કોળિયા ઉધભા ઉધો આવ્યો. ઉધભા તમે ઓન ધપાડો.
આ મુ
હાલ હમણાં ફેસલો થઈ જાય છે.
હાલ અમે તમારો
ઉભા
આવો
બધો ફેરો છે, લઈ જો
પેલી કોલ લઈ લ્યો ને મારો મારો પેલો મારો માપ ખોઈ જાય છે.
તમે જપી દો. તમે માપ આલીએ છીએ, અમે માપીએ છીએ, તમે શું માપવાના છો?
લાવો ધોકો લાવો, ધોકો લાવો, બધા ધોકો લાવો, ધોકો લાવો, ધોકો બધો મેં કર્યા કરો.
અમે માપી લઈએ છીએ. બે હવે કર બે બધો કોઈ કર એ
હવે એક બાજુ
ઉભા રહો,
બાજુ વારો પેલા જપીને ઉભા રહ્યા છે ને.
ઉધભા પૈસા કોળી મેં કર્યા.
ઉભા રહેજો, ઉભા રહેજો.
પૈસા શું તમારો ડોજી હતો?
આ જો મારું માપ હે, આ મારું માપ છે.
શું કર તમારો છેટો છે?
આ જો બે કોડે માપ છે. આ તારનું મારે કઈ છે થતું નહીં.
ઉભા રહો. ઉધભા જુઓ, ઉધભા જુઓ, કના બાજુ વધારે છે?
જો
તપાસ કરો.
ના ના, કોઈના બાજુ વધારે નહીં ભાઈ.
જો તમે અને વાઈન જો,
ઉભા રહો,
હેઠો આયરો છે, જોઈ લેજો.
એ વાઈન જો તમે, એ વાઈન જો.
બરોબર.
આ રસા વખત બે કોડે થઈ છે. આ શું જાય છે?
એ તો પેલે નેક કરેલી છે એક.
શું કર કોળી છે? એ તો ન્યા કરેલી છે.
એ નેક તો છે એક તમારા મોય છે.
નેક કરેલી તમે સમજાવો કે યાર.
જુઓ તારાસિંહ, સાંભળો
હા એટલે
એ આવું.
મારી વાત.
હા
આમાં તમારા હેઠો બદલે કોઈ પાર્ટી બેવાન લડાવવાની જરૂર નહીં.
ના નહીં, એટલે અમે ના બોલે એટલે અમારે આવું કરવાનું.
જો તમને કહી દઉં, આમાં તમને કહી દઉં છું કે તમારા નેક છે ને
હા
હા ભાઈ, મારે તો જીગર નેક આમુક નાખવાનો,
આટલી ઓછી ઓમ કરજો, બરાબર?
આટલા વેચી
આટલા મારા કોઈ ઈરાદો જ નતો નાખવાનો.
આમાં તમારો તારાસિંહ તમારા વચ્ચે ખોતરા ખોતરા આ બાજુ આપવાનું.
એના પેલા પેલા યાર ઉધવા તમે આયા ઝઘડો ના કરી નાખ્યો યાર.
ઝઘડો હું તો આવવાને બોલાવા જતો હતી યાર.
તાણ યાર હું તો કીધું મારે પેલી સાઈડ નાખું છું, પણ પેલા ઝઘડો ચાલુ કરી નાખ્યો યાર.
મેં કીધું
મારું બેટું તમે પેલા જેમ પેલા બે હાથી લડે ને એમ તો તમે લડો છો. આ ઘઉં તો અડધા એમને ભાગી ગયા તમારા,
હજી છે ને હજી ખોટું થાય છે,
આ ઘઉં તો મારા અડધા પીલી ના છે.
બરાબર?
નહીં ખોટું થતું. આમ
ખોટું થાય છે હજી.
આમાં
આગેવાન જે ન્યા કરી ને એ હાસુ.
જો આવ્યો બે
આ
હજી વન કરી
બે પાર્ટીઓ આવ્યો, બે પાર્ટીઓ
બાજુ આવો. તો વન બે વન હજુ ગમન જ કરવાનું છે.
મુખે એ મુખે જો કોઈનું સલવાનું કોઈનું સલવાનું તો ના.
તમારી બે પાર્ટીઓ ગમે કોઈ એનું સલવાન નહીં. હું કોઈનો ન્યાય ખોટો કર્યો નહીં.
આ કીધું
તમારા પાર્ટી મને રાખવો બરોબર છે, નકર અમે બધા ઉત્પાદન બધા હેડતા થઈ
બરોબર.
આ મો આ દાન પહાણ છે આદમી
જાય.
હા,
હા, એ
નહીં.
હજી તો
કોળી
આ એ
કોળીઓ બતાવે છે.
તમે
કોળીઓ બતાવે છે હજી.
કોણ છે?
ભાઈ તમારે લડાવવું જોઈએ બાબલા.
હા કોણ છે કા?
તમારે લડાવો તો બે હેડતા થઈ જાય.
અમે બે જણ જતા રહીએ, તમારે તો લડાવવું હોય.
હા આજે આવે છે.
ફોન લડાવું છે ખાન.
ના ના,
તમારે લડાવવું હોય તો
હા લડાવું જ છે,
અમે જતા રહીએ
અમે જતા રહીએ.
લડાવું જ છે. આવી જાઓ.
તે તો લડાઈને મરી જાઓ.
એટલે આ મારી લાઈન પાસે મારવા આવો છો આમાંથી.
કોણ વ્યાખ્યા છે બતાવવાનો કાઢ્યો
ઓય વેસવા કુડા હે પછી
પણ આ મારી આ મારી માને લે અને પાછા આ મને મારો મથો હતા. એ
ઉદ્ભા
તમારે કોકની વાત માનવી છે?
કે નહીં માનવી?
આગેવાનની વાત માનવી છે?
જો આગેવાની માપ છે.
આ મારી વાત માનવી તમારે બરોબર છે.
જો આ તમે જેમ પેલું નહીં કશું કર્યું, આ મારા ઓજ છે મેં આવો છો.
એ તો પણ અમે વાત કરીએ છીએ ને હાલ.
હા આ
હાલ આ આ હું શું કરવા આયા છે?
હાલ શું કરવા આવ્યા છે અમે?
મેં
એ બધું
શું કરવા આવ્યા છે?
હું કરવા આયા છીએ?
હેડે છે,
આ ભાળો તો તાપ લાગ્યો, આ ભાળો છો
આ શું કરવા આયા છે તમારી લડાઈમાં?
એ બધું હેડે છે અને મારે વાંકા ખાવું છે,
હું હાલવાના છો?
તમારે તમારે
મારામાં જ પગ વાત તમારો.
તમારામાં નહીં પણ ગલવા, પણ તમે શાંતિ રાખો.
નહીં કાલવા
આ જો આ મારો આયા
તમારે સમાધાન કરવું છે કે મારવું છે?
મારવા નહીં આયા,
મારવા છો નહીં? હા,
હા, મારવું હોત તો રાતે
મારવા નહીં આયા. ઉભા રહો,
મેઠાલ છે તો મારવા આવ્યા છે.
ફાટી ના પાછા.
શાંતિ રાખો કે.
પિંડા ઓના વિષય કદી રહેતો નહીં.
હા,
આ બાપ બેટો બે ખરા ને, આ તો છે ને શેઠ અવાજ છું.
કશો વાંધો નહીં.
એટલે શું કરવું છે?
અરે લાલ
એ આદાજી
અરે છોકરા
લાલ, તું જપી જજે.
બરાબર ઓવા
તું લાલ્યા જપી આપડા, તું જપી જા.
છોકરા, છોકરો માટે ના બોલાય,
આમ માટે હું કાપી
હાલ હાલ શાંતિ રાખો, શાંતિ રાખો.
સમજ્યો?
મોટોના ઝઘડામાં છોકરો બોલો છો.
આ જ્યાં છે પહાડ, આ માપ છે અને મારવાનો એ પહાડ છે, માપા છે મારવાનો એ પહાડ છે.
જો ભાઈ ઉદભા, આપણો એક કામ કરો, ઉપર મારી વાત સાંભળો.
રાતના ઊંઘી મારે વારો નહીં આવે.
બંધ થઈ જા, આમાં
હા હા બસ, આપણા ભરવાનું છે.
આમ બંધ થઈ જા. આ બાજુ ઓય આવો, બે પાર્ટી ઓય આવો.
આ બાજુ આવો.
હું આવું છું મારા બાપા નહીં લાગે.
તારો નહીં આવો.
તમે એટલા ઉભા રહો.
તાર બાપુ દારૂ પી તો બે કરે.
શું છે? હું દારૂ નહીં પીધો પણ વ્યવહારમાં
હા હા બે
ઝપી જા.
નહીં સારું.
પકડતા. આ ભાઈ હેઠોમો
હાલ હાલ ઝપી દો.
હા
જો, આ હેઠો છે ને, આ નેક વસીને જાય છે.
હા બરોબર.
આ ઘઉં આયા છે છોકરા, તે આ નેક વકન કરવાની કોઈ
હા એટલે
હમ
ખોડવાની અને કે કોઈ હેઠામાં કોઈનું પેટ ભરી જાય નહીં.
નહીં
અને હેઠોમાં હેઠોમાં ઝઘડો કદી કરવો નહીં.
બાપા, તાણ તમારે બે કોળીઓ માપમાં ભૂલ તો પડી છે,
બે ભાઈઓમાં હે ભૂલ નહીં પડી.
પણ હું
ભૂલ પડી છે,
એટલે પડી શકે નહીં પડી
મારા
હે અને આ એમને
ભૂલ
હાથમાં એવો છે
ઊંધું કુટું કુટું કરો છો
પડી શકે તા બાપાજી
પડી છે, પડી છે.
નહીં યાર.
હે
એ મારે લોબો કરવો ને તો હું લોબો કરી નાખું.
તે જુઓ, મારી વાત ઓપલો તારા છે.
ના ના બાપા,
હા
એક હેઠા રહેવાનું છે તો બે જણા અમે તો પંચાયત કરીને કાલ જતા રહું, બરાબર? અને જો તમે બે દાડા બે હળી અમતીને રહો તો તમારે બધી વાટે ખમાન મજા તહ તે નકર કોઈ દાડો ખમાન મજા રહે નહીં.
હા
નહીં
બોલો, મંજૂર છે કે નહીં?
આ મને મંજૂર
હો મંજૂર
હા, મંજૂર
છે, આ મને મંજૂર,
પેલા એમ પૂછો,
મંજૂર એ
હા મને મંજૂર.
એ બાબે બે બે જણ પૂછો પેલા અમને કજો મના થવો જવું.
એવાને મંજૂર છે.
હવે મારે અમે એવું
એટલે કદી નહીં થઈ.
એ અમે છે પણ કોઈ
કરે મને
તમારે બે પાર્ટીઓને રહેવાનું છે ઉદ્ભા
પાછા નહીં હોબળ્યું, અમે
તો
સાંભળ્યું?
બે છીએ ને એ બે છે.
કોઈ અમે વાકણ આવ્યા છે કોમ તમારે પંચાયત હાથી કરીને જ જાઉં
ઓહો, અરે હજી મારે એક આવડો છે જેનો એક હોબળ્યું કે?
ના, એ તો કશું વાંધો નહીં. તો જાણો તો મોટો કરીને કોઈ કોમ કરજો.
એક કામ કરો, તમારે આટલો જો ઝઘડો પટી જતો હોય તો બે જણા ગળે મળો પેલા,
હા
મળી લે બે જણા, રોમ રોમ કરી લે બે જણા, એકબીજા
બે જણા ગળે મળો, રોમ રોમ કરો.
રોમ રોમ કરી લે હડો.
ના ના, તમારા તારનો એકાર
એકબીજા માફી માંગી લ્યો.
ચિંતા
જતો નહીં
હા,
આપણે બે
કે બે જણા
માફી માંગી લ્યો.
જો કદાચ મળવા જાઉં અને કદાચ જો હારું કદાચ કોઈ કુંભન નીકળ્યું તું
મળી મળી હંપીને રોમ રોમ કરો,
કોઈ કુંભની નીકળા બાપા, આપણું એટલું જતું રહે ને તો આપણો કોઈ ફરક નહીં પડે, ઉપર વાળો ઘણું હાલે, બરોબર?
એ છોકરા હેડો, તમે આમ ગળા મળી
લે હા
તાર રાજી છે?
લેજો બે જણા.
રાજી છું હું તો, આખું
રાજી છો ને?
મારું રાજી છે
જતું રહે તોય રાજી.
રોમ રોમ કરી લે એટલે તમારે આ
હા હો
એ વાતની ખમાન મજા થઈ જાય.
ફઈના દોડા જ ના થઈ.
હેડો,
એ તો એ પૂછ્યું.
હા તો ભાઈ મંજૂર છે.
રઘુબા
મંજૂર છે?
હા હા
મને મંજૂર છે. મંજૂર
મંજૂર છોકરા,
મને
તો આવી જાઓ તાર, હેડો મળી લે હેડો.
આઈ લો, હેડો, મળી હેડો હેડો,
તો રામ રામ કરો.
આવો
રોમ રોમ કરી લ્યો.
લે ભાઈ રોમ રોમ.
બસ
અમુક કજી ની લડાઈ એમ કહો.
આપો પગે નહીં પડું ભાઈ.
આમાં કદી લડાવું?
હા લે રામ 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 રામ.
આ મોટા ભાઈ છે,
નહીં,
માફી માંગી લ્યો,
તમારે થોડી વિવેક રાખવો પડે.
પીના તઈ બે ભાઈ રામ રામ કરો.
હા હા રોમ રોમ હા રોમ રોમ.
માફી માંગી લ્યો.
એ ભૂલ જો માફ કરજો.
હા હા, આ મારે કોઈ
હા,
ભાઈ
ભૂલ થઈ હોય માફ કરજો.
આવા રહેજો,
એ તો હું માફ તો પછી ટાઈમ આવે
લાયમાં હે.
આવા રહેજો ને
હા
હા રડો.
આવા એકથી રહો તો તમારા ખમાન મજા બનશે.
બરોબર.
નવે તે
અને મિત્રો, આ વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને
હા, લાઈક કરો, શેર.
શેર કરજો, આવું કોઈ કરતા નહીં અને આવું કરજો તો લડાઈ
સબસ્ક્રાઈબ કરજો.
લડો ભાઈ, મુક ઉદભા, હેડો આપણે
મળશો.
લે હેડો.
હેડો.